ગુજરાત રાજ્યમાં નકલીનો ખેલ ચાલી રહ્યો છે. ક્યારેક નકલી કચેરી, નકલી ટોલ, નકલી અધિકારી પકડાતા હોય છે, પણ આના પર ક્યારેય રોક લાગતી હોય તેવું જોવા નથી મળ્યું. દિવસને દિવસે આવા કિસ્સાઓ વધતા હોય તેવું પણ સ્પષ્ટ બહાર છે. અરવલ્લી જિલ્લામાં પહેલા કથિત સિંચાઈ વિભાગની કચેરી મળી હતી, ત્યારે હવે એક નકલી અધિકારી મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. અધિકારી પણ નાનો નહીં પણ ડેપ્યુટી કલેક્ટર છે. બાયડના સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારના ઇન્દ્રાન પંથકમાં તપાસ અર્થે પોલીસ પહોંચી હતી, જ્યાં આરોપી પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ એ પોતે રાજ્ય સેવક ન હોવા છતાં પોતે SDM ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખાણ આપી હતી. એટલું જ નહીં, બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ I card બતાવી જણાવ્યું હતું કે તે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ 2022ની રેવન્યુ વિભાગમાં SDM તરીકે ફરજ બજાવે છે. પોલીસને ત્યારે ખ્યાલ આવ્યો કે જ્યારે સાઠંબા પોલીસ એક ગુના અર્થે તપાસ માટે વિસ્તારમાં ગઈ હતી, જ્યારે તપાસ દરમિયાન આરોપી રાજ્ય સેવકના હોદ્દા ઉપરનું નામ ધારણ કરી પોતે SDM તરીકેની ઓળખાણ આપી હતી. તપાસ કરતા પોલીસ અધિકારી GS સ્વામીએ જણાવ્યું હતું કે 2 મહિના અગાઉ ઇન્દ્રાણ ગામે રાયોટિંગના ગુન્હા અંગે પોલીસ તપાસ અર્થે ગઈ હતી, ત્યારે પ્રકાશ નાઈએ પોતાની ઓળખાણ SDM તરીકે આપી હતી. ત્યારે પોલીસે ખરાઈ માટે દસ્તાવેજ માંગ્યા. આરોપીએ આઈ કાર્ડની નકલ આપી હતી, જેની ખરાઈ કરવા માટે પોલીસે નડિયાદ મોકલી હતી. ત્યારે નડિયાદ જિલ્લા સેવા સદનથી જવાબ આવ્યો કે પ્રકાશ નાઈ નામનો કોઈ વ્યક્તિ નથી. પોલીસે ખરાઈ કર્યા બાદ આ શખ્સને પકડવાની તજવીજ શરૂ કરી હતી. ગત મોડી સાંજના પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક કાળા કાચવાળી કાર શંકાસ્પદ જણાઈ આવતા કાર ઊભી રાખી હતી. કારમાં બેઠેલાનું નામ પૂછતાં તેને પોતાની ઓળખાણ SDM તરીકે આપતા ભાંડો ફૂટી ગયો હતો. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.